દ્વારકામાં રાવલ આસપાસના વિસ્તારોમાં મોટા પાયે જમીનનું ધોવાણ થઈ ચૂક્યું છે. વર્તુ 2 ડેમના પાણી ઓસરતા હવે તબાહી જોવા મળી. ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ થયું છે. પૂરના કારણે ખેતરોમાં 30 ફૂટ ઊંડા ખાડા પડ્યા છે. મોટા પાયે પાક નિષ્ફળ જતા ખેડૂતોની હાલત કફોડી છે. વિશેષ પેકેજ અને વર્તુ 2 ડેમનો પાણીનો યોગ્ય નિકાલ કરવાની માંગ કરવામાં આવી રહી છે.
22 વીઘાનો નંબર છે, એમાં ક્યાંય પણ ધૂળ દેખાતી જ નથી, પાણે પાણા દેખાય છે. અને આ તો 30 ફૂટ ઊંડો સ્વિમિંગ પુલ જેવું કરી દીધું છે. સરકારને જોવા આવવું હોય તો પણ આવી શકે. આ 30 ફૂટનું સ્વિમિંગ પુલ છે. આ કોઈ 1-2 રૂપિયાની નુકસાની નથી, આ લાખોની નુકસાની છે. 30-40 લાખનું નુકસાન છે. અને આ 30 ફૂટનો તો ખાડો, આ સ્વિમિંગ પુલથી પણ અઢળક ઊંડો ખાડો છે.
દેવભૂમિ Dwarka જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં રાવલ આસપાસ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ચારે તરફ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે Gujarat First ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. મસમોટા ગાબડા નહીં પણ મસમોટા ખાડાઓ છે તે વર્તુ 2 નદીના ધસમસતા પાણીના પૂરના કારણે જોવા મળી રહ્યા છે. ખેડૂતોના ખેતરોમાં ચારે તરફ તબાહીના દ્રશ્યો આપ Gujarat ફર્સ્ટના સ્ક્રીન પર જોઈ શકો છો. લાખો રૂપિયાની ભરતી કરવા છતાં પણ આ ખેતરોમાં ભરતી થઈ ન શકે તેવા મસમોટા ગાબડા આ ખેતરોમાં જોવા મળી રહ્યા છે. વર્તુ 2 ડેમના પાણી ચારે તરફ ફરી વળવાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે જગત તાત હાલ આ વર્ષે ભારે વરસાદના કારણે મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે લાખો રૂપિયાની નુકસાની ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે દર વર્ષે વર્તુ 2 ડેમના પાણી આવી જ રીતે ખેતરોમાં ફરી વળવાના કારણે ખેડૂતોની હાલત કફોડી બનતી હોય છે. ત્યારે ખેડૂતો હવે તંત્ર પાસે યોગ્ય ન્યાયની માંગ કરી રહ્યા છે અને યોગ્ય વળતર અને તાત્કાલિક સર્વે સાથે યોગ્ય વળતર ખેડૂતોને મળે તેવી પણ માંગ ખેડૂતો કરી રહ્યા છે. Dharmendra Upadhyay, Gujarat first, Devbhumi Dwarka.